દાખલા નંબર 29. સમાંતર શ્રેણી 2, 7, 12 ડેશ ડેશ ડેશના 10 પદ સુધીનો સરવાળો શોધો. સાવ સહેલો દાખલો છે, ધ્યાન આપજો ભૈયા. તો અહીં સમાંતર શ્રેણી કઈ આપેલી છે આપણને? 2, 7, 12 ડેશ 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 છે. શ્રેણી આપી દીધી એટલે સૌપ્રથમ શું શોધવાનું? એ અને ડી શોધવાના. તો સામે અહીં પ્રથમ પદ એ બરાબર કેટલા? 2, અને સામાન્ય તફાવત ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, 7 ઓછા 2 બરાબર 5.
પહેલું પદ 5
એ અને ડી મળી ગયા એટલે કંઈ પણ શોધી શકાય.
શકાય.
કેટલા પદનો સરવાળો શોધવાનો છે? 10.
10.
તો માટે n બરાબર 10 અને સરવાળો એટલે Sn બરાબર 10. હવે સરવાળાનું સૂત્ર લખીશું. હવે Sn બરાબર n by 2 into 2a plus n minus 1 into કિંમતો મૂકીએ.
N minus D.
ચલો, n ની જગ્યાએ 10 મૂકવાના. S10 બરાબર n by 2 એટલે 10 બાય 2 ગુણ્યા મોટો કૌંસ 2a તો એની જગ્યાએ 2, તો 2 ગુણ્યા 2 વત્તા n minus 1 એટલે 9 માઇનસ 1 અને d ના 5 તો 10 માઇનસ 1 ઇન્ટુ સાદુરૂપ આપીએ તો S10 બરાબર 2 પંચા
10.
10, તો અહીંયા કેટલા આવશે?
5.
5 ગુણ્યા 2 દુ 4, તો 4 વત્તા 10 માંથી 1 ગયા તો 9 અને 9 પંચા 45, તો 4 વત્તા 45.
4. 9. 9 પંચા 45.
આ બેનો સરવાળો, બાકી બધું એમનું એમ. તો માટે S10 બરાબર 5 ગુણ્યા 45 ને 4 કેટલા થાય? 49.
49.
5 એકાનો ઘડિયો તો આવડે ને આપણને કે 49 ગુણ્યા 5 કરશો, 5 નવા 45 નો 5 નો વધી પડી 4, 5 ચોક 20 ને 4 24, તો માટે S10 બરાબર 245. જવાબ લખી કાઢવાનો. 10 પદ સુધીનો સરવાળો 245 છે.